તો મિત્રો, હું આવી ગયો છું નવી સવાલ લઈને. તો હું ઉઠી જશું, નહીં ધોઈ લીધું છે. શું કરી? એક, બે. બેવાનું ના હોય, ઊભું જ રહેવાનું.
હવે એવી રીતે થાય.
ત્રણ. આ નહીં ગણાય, આ નહીં ગણાય. બે.
ગણાય ચમ.
ના, ના ગણાય, ના ગણાય.
ગણાય.
ગળા હેડો પોતાને ગળા.
આખું ઉપર, આખું આખું ઉપર જવું જોવે.
તે ઉપર તો જોઈતી તું શું હતું ત્યાં?
એ રહ્યો મોડીને પાછી આવી.
તું એ ઓછું.
હા કર, ચાલ ગણાય, ચાલ ને, ચાલ ને. ત્રણ. હા તો નહીં ગણાય. હા રેડ ને ભાઈ. ચાર, પાંચ. આ બસ બસ, રહ્યા દે. પાત વધારે પાતળી થઈ જાય હમણાં.
હું છે પાત્રી?
હાલો.
મમ્મી ચા બનાવવા.
આજો.
એકલી ચા બનાવે?
ના ના, તારા ફેવરેટ પરોઠા બનાવું તો રોટલી વઘારું.
તો
આજો.
તારી રોટલી મુકાઈ જાય અને તારા પરોઠા મુકાઈ જાય.
આજો. મારે તો પરોઠા જ. એ
તારા મસાલાવાળા પરોઠા.
યસ સર.
બહુ કોમ.
તો વાર લાગે એવી તો. ચમકા મમ્મી હાલ જ ચાલુ કર્યું, બહુ વાર લાગશે.
નહીં વાર લાગો.
રોટલી મત તો બે.
લાગશે જો, પણ બનાવે જલ્દી, ભૂખ લાગી છે.
એટલે ઉપર બેસી જાઓ.
બે જા.
તમે બેસી જાઓ ને.
એ તો ખાલી કહેવાનું જ હોય, ઉપર બે જવું, બે તો કોઈ નહીં.
તું બેસી જા ને.
જા બે જા.
ચાલ બેસ, હું તારા પર બનાવી દઉં.
જા જા જા.
મેં એવું કીધું તું, હોય તો બધા, બે કોઈ નહીં.
अबे
ના, તું બેસ ને, તું મને સર.
भाई ये काला है, रोटली काली हो जाएगी.
હું કરવા બે, હું કરવા બે, હું કરવા બે. તારે અલે હવારે મોટો તારે તો તડકો હતો, અંધારું થઈ ગયું.
વરસાદ હશે હે ને આજે? વરસાદ હે?
લગી લગી અંધારું થઈ ગયું, ખબર નહીં, મેં વેધર જોયું નહીં. જોઈએ નાવા જાના
नहीं जाओ.
કે નહીં જો.
ચા પી લે.
ચા પી ના નવાય, પેલા ચા પી પેલા નહીં આવે.
એક સેકન્ડ.
મિત્રો, હમણાં દિવસના અજવાળું હતું, તડકો હતો, કેવું અંધારીને આવી ગયું. જો વરસાદ જ પડે સર. અહીંકારનું વેધરનું કોઈ નક્કી જ નહીં હોતું, ચાણ બદલાઈ જાય કોઈ ખબર નહીં પડતી. આમ પેલા જે બતાવવાનું વેધર એમાં ખોટું બતાવી દે. એટલે આજે ચોક બહાર જવાનું એ બંધ રહ્યું. અમે બધો ચાપે બે જોઈએ.
પી લઈએ. મિત્રો, અમારા ઘેર છે ને તે બ્લીચિંગ કરીને એક વસ્તુ હોય, એ રહી છે ને તે એ તમારા ધોરા કપડા ઉપર નંખો ને તો એ સાફ થઈ જાય.
એ તો સાફ થઈ
ધોરું કપડું જો કાળું થઈ ગયું હોય કાં તો કલર વલર ચોટે ને તો સાફ થઈ જાય, પણ જો બીજા કોઈ કલર ઉપર પડે ને તો આવું થાય. હવે હું એવો બ્લીચ ધોરા કપડો છે ને તે નંખતો તો વોશિંગ મશીનમાં નાખવા ધોવા, અને લગીર બે ચાર ટેપો છે ને તેમાં મોજા ઉપર પડે ને તો જોવા કાળાના કેસરી થઈ ગયા.
હા. અને ઇન્ડિયામાં મળે એકચ્યુઅલીમાં.
મળે?
હા, દાદી ધોવાના ઇન્ડિયામાં.
ખબર નથી મને. જો ચેવો થઈ ગયા.
હા.
જો એક મોજો ચેવો હોય ને એક મોજો ચેવો હોય.
તો અગર તમે બ્લીચિંગ યુઝ કરતા હોય તો એ ચીઝમાં ધ્યાન રાખજો, કોઈ વાર કલર પર બ્લીચિંગ ના યુઝ કરતા.
ખાલી ધોરા કપડા ઉપર જ.
હા.
નકર આવું થઈ જાય.
હા.
હા, તો મેં હાથે કરી નહીં નાખ્યું, પણ પડી ગયું એક બે ટેપો. ચેવું દેખાયા?
<laughs> Yeah, bro.
મિત્રો, ખાવાનું બની ગયું છે. મેં બનાવ્યું છે દાળ ભાત, શાક અને રોટલી. ઊંઘ આવે? નહીં ખાવું? જઈને હુઈ જાય. એક નહીં, રૂમમાં જઈને હુઈ જાય. શાક ખાવું પડે એટલે જોર આવે.
ખાવાનું જ છે.
મારું
એને ખાવાનું.
હું તો નહીં ખાવાનો શાક.
મમ્મી, એક વાત.
ખાવાનું જ છે.
પણ ના ખાવું હોય તો?
મમ્મી, એક વાત.
કેમ ખાવું?
નહીં ભાવતું.
લે, ભગવાનના ઘરે જઈએ.
મમ્મી, એક વાત કે હવે જેમ દાળ ભાત બનાવ ત્યારે તો કોબીનું શાક બનાવ.
મને કોબી કોરી ગમે એટલે.
જો મમ્મીને એવું કરી, આમ રોટલી લોય, શાક આમ પકડી અને પછી દાળમાં ડોળી કોઈ.
એટલે ભગવાનના ઘરે દે. પકડ હરખું.
એ મમ્મીને કોઈ હાર લાગે, ટેસ્ટી લાગે, ટેસ્ટી. લે પકડ.
ખાવાનું જ છે ઋતુ તારા, હા. નહીં શું ખાય તું નહીં તારો.
આ જો કેટલી એક્સરસાઇઝ.
જો ભગવાન ધરાવા મમ્મી.
મમ્મી, આ જો.
તો ભરી લો, ભરીને નહીં આજે.
મિત્રો, વર્ષના તે મમ્મીની ઇન્સ્ટાગ્રામમાં 10K followers થઈ ગયા છે. તારે કોઈ કહેવું એના ઉપર?
Thank you all Insta family, thank you very much. આવો નવો સપોર્ટ આપતા રહેજો.
ધન્યવાદ.
યુટ્યુબમાં આપતા રહેજો. ધન્યવાદ.
યુટ્યુબમાં આવો સપોર્ટ દેખાડો.
આવો સપોર્ટ દેખાડો.
<laughs> તો મિત્રો, આજ માટે એટલું જ. મળીશું કાલે. શુભરાત્રિ.